નમો લક્ષ્મી યોજનાની મદદથી નવથી બાર ધોરણની વિદ્યાર્થીનીઓને કુલ પચાસ હજાર રૂપિયાની શૈક્ષણિક સહાય આપવામાં આવશે, જેથી તેમના ભવિષ્યનું નિર્માણ થઈ શકે. ગુજરાતની નવથી બાર ધોરણમાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થીઓ સરકારી, અનુદાનિત અથવા ખાનગી શાળામાં અભ્યાસ કરતી હોવી જોઈએ. કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખથી ઓછી હોવી જોઈએ, જેમાં ધોરણ નવથી લઈને બાર સુધી કુલ પચાસ હજારની સહાય આપવામાં આવે છે. નવ અને દસ ધોરણમાં દર મહિને પાંચસો રૂપિયા અને દસમું ધોરણ પાસ કરતા વધારાના દસ હજાર રૂપિયા મળશે. અગિયાર અને બાર ધોરણમાં દર મહિને સાડા સાતસો રૂપિયાની સહાય તથા બારમું ધોરણ પાસ કરતા વધારાના પંદર હજારની સહાય, એમ કરીને કુલ પચાસ હજારની સહાય નવમા ધોરણથી બારમા ધોરણ સુધી સરકાર નમો લક્ષ્મી યોજના હેઠળ કરશે. આ યોજનાનો લાભ લો અને તમારી દીકરીઓના સપનાઓને સાકાર કરો. વધુ માહિતી માટે મારી યોજના પોર્ટલની મુલાકાત લો. નમો લક્ષ્મી યોજના, આપણી દીકરી, આપણું ભવિષ્ય.